બોડેલી ડભોઈ રોડ કડીલા હાઈવે પાસે હીટ એન્ડ રનની ઘટના સર્જાઈ છે. બાઇક તેમજ કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક પર સવાર વિનોદભાઈ રાઠવાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. વિગતવાર વાત કરવામાં આવે તો જે કાર ચાલક છે તે વડોદરા તરફ જઈ રહ્યો હતો અને મોટરસાયકલ પર સવાર વિનોદભાઈ રાઠવાને ટક્કર મારતા તેઓનું ઘટના સ્થળે મોત થયું હતું. વિનોદભાઈ રાઠવા છે તે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના વેડ ગામના હોવાનું જાણવા મળ્યું છે. તેઓ બોડેલીમાં જેસીબીનું ઓપરેટર તરીકેની ફરજ બજાવતા હતા અને તેઓનું આ અકસ્માત દરમિયાન મોત નીપજ્યું હતું. આ અકસ્માત સર્જાતા ટ્રાફિકના ચક્કાજામના દ્રશ્યો જોવા મળ્યા હતા. બોડેલી પોલીસ ઘટના સ્થળે આવી આકસ્મિકનો ગુનો નોંધી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવેલી છે.
મેં જાતે મેં પાછળ ફોન ઉપર મેં ચા ચાલુ હતો મારો ફોન, હું સાઈડ ઉપર ઊભો હતો અને જાતે મેં જોયું કે એક ફોર વ્હીલ ગાડીવાળાએ એક બાઇકવાળાને ટક્કર મારી ગયા જ્યાં અને મેં જાતે મેં જોયું કે નજરે આંખે મેં જોયું કે જેથી કરીને ખરેખર કોની ભૂલ હશે એ ખબર નહીં, પણ મતલબમાં બાઇકવાળાને ટક્કર બરાબર મારી દીધી અને બસો ત્રણસો મીટર સુધી ઘસેડીને લઈને જતા રહેલા, એટલું મેં જોયું મેં. અને એ એ વ્યક્તિનું જાતે મેં પહેલાં તો મેં જ જોયું મેં, અને એ ભાઈ છે ને જાતે મૃત્યુ થઈ ગયેલા છે. બસ, બીજું તો મેં શું કહું હવે. હા.